આજે નાગપાંચમના દિવસે ભગવાન શ્રી આયરના ગોગા મહારાજનો દિવ્ય મહાઅભિષેક કરવામાં આવ્યો છે.
આજે નાગપાંચમના દિવસે વૈષ્ણોદેવી ખાતે આવેલા પ્રખ્યાત મંદિર એવા ગોગા મહારાજનો મહાઅભિષેક કરવામાં આવ્યો છે. આ મંદિર સાથે લોકોની આસ્થા જોડાયેલી છે, માટે જ વહેલી સવારથી ભક્તોનું દર્શન કરવા માટે ઘોડાપુર ઉમટી પડ્યું છે. આ દિવસે મંદિરમાં ખોડિયાર માતાજી અને સિકોતર માતાજીનો નવચંડી યજ્ઞ પણ યોજવામાં આવશે. તેમજ સાંજના સમયે શ્રીફળ હોમવામાં આવશે. સાંજે 5 કલાકે મંદિરમાં ભવ્ય આરતી પણ કરવામાં આવશે. આ મંદિર વૈષ્ણવ દેવી ખાતે આવેલું છે અને આજે ભક્તોએ દર્શનનો લાભ લીધો છે. આ મહા અભિષેક શરૂ થઈ ગયો છે અને અલગ અલગ દ્રવ્યોથી આ અભિષેકની પૂજા કરાઈ રહી છે. ભક્તો વહેલી સવારથી જ ગોગા મહારાજના દર્શન કરવા માટે ઉમટ્યા હતા. આ ઉપરાંત નવનિર્મિત ચાંદીની ગોગા મહારાજની મૂર્તિનું સામૈયું બપોરે નીકાળવામાં આવશે, જેમાં પણ ભક્તો દર્શનનો લાભ લેશે. આ મંદિરમાં આજે દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે અને ભક્તો નાગપાંચમના દિવસે શ્રદ્ધા સાથે ગોગા મહારાજના દર્શન પણ કરી રહ્યા છે. આ દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. નાગ દેવતાના મંદિરોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી પડે છે. નાગ પૂજનમાં હળદરનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. નાગ મંદિરમાં ધૂપ દીપ પ્રગટાવવો, મીઠાઈનો ભોગ ધરાવવો જોઈએ. નાળિયેર અર્પણ કરો અને આ દિવસે સપેરાઓને વસ્ત્ર, અનાજ અને ધનનું દાન કરી શકો છો, જેથી તેઓને પણ નાગપાંચમના દિવસે લાભ થઈ શકે.